એટલે આ સાઉન્ડ વાળા ચારનું કીધેલું, 3 દાડે પહેલા કીધેલું છે, તો હજુ આ નહીં તો આવશે ચાણ. આ અંધારું તો થઈ ગયું છે. ઓય ભક્તું આવશે ભાઈ, એને ખબર નહીં પડતી હોય. ઓય ઓર્ડર આવે પણ આવે જ નહીં કોઈ દાડો. અંધારું તો થઈ રહ્યું છે, શું કરવું તો હવે?
લે, નહીં પાછા જો, પાછા પાછા હેડ્યા હો.
એટલે અચ્છા હતા તમે.
આ હવે આ ન દેખાતો.
એટલે હવે આ તો લાઇટિંગ નહીં કરવાના બધું.
લાઇટિંગ
અરે સાઉન્ડ નું બધું ક્યાં પડ્યું છે?
એ તો બધું, પણ એ તો પછી વાત બધી. હું શું કહું તમને ખબર?
લે ગોઠવવાનું છે, બધા માણસો મારે મોટા મોટા આવે છે.
પણ આ તો તને કેટલા બોલો.
એટલે આ તો આવતો તો હટ ના આવતો મને ના પાડી પેલા તો તમારે નતો આબુ તો જતા રહો છો.
હવે કતું નહીં લાવવું. આ હેડે હું તો
એટલે ક્યાં જાતા છો? બધા આપડે માણસો એ મારે આબરૂ કાઢો ને તમારે.
તાર હું લાવતો હતો, પણ હવે ગતું નહીં લાવવું.
પણ તમે એકલા તો તમારા છોકરાને તો લાભો તો હંગાત આવતા રે ગોપાલ ઠણ કરતા.
પણ આ તમે કેમ એમ કીધું હવે તો ગતું નહીં લાવવું? લ્યો.
એટલે આ બધું કેવું પડે તો હટ આવવું પડે.
ના, માં તો હેડે હવે ગતું લાવવાનું નહીં.
એટલે કોઈ જાવ નહીં, આ કાંઈ કાંઈ હમું કરો બધું. આ લાઈટ બાઈટ નો હવે દોફલા પર ચિયો સડશે અંધારાનો.
સડી જજો તો તમે.
હું ચો સડ, તમે સડજો હોય.
પણ મારે કીધું કે લાવવાનું નહીં હોય ડીજે. હું આ હેડ્યો.
મને કોક થઈ જાય. હવે તમે આ બોલો છો ને બધું
મારે આ દરવાજા રાખવાનો હતો, પણ હવે ગતું નહીં રાખવું.
તો ચો રાખવાનું હવે તમારે?
પણ હવે લાવવું જ નહીં.
એવું ના હોય. આ તમે આ બધું કરો અને આ ગોંબાળ આવે છે તો મારે આબરૂ કાઢશો તમે.
પણ હું તમને શું કહેવાય તમને ખબર છે?
શું કહેવાય હતા?
મારો છોકરો ડીજે લઈને અમદાવાદ જતો રહ્યો છે. આ એટલું તમને કહેવા આવ્યો હતો, પણ તમે મને કેટલું વપરાઈ નાખ્યું.
અને તો અરે અમે ઓર્ડર આવ્યો એનું શું તો?
એ હવે કેન્સલ કરાવો.
ના ના એમ ના ચાલે.
અરે પણ હવે સરવાળવું પડશે.
એટલે ના ચાલે, પેલા ગોમવાળા તો મને કહી દે, ખબર છે?
શું કે?
કેમ શું કહે કે આમ તો મોટી મોટી વાતો કહે કે ભજન છે નોમ છે તો હોય તો કોઈ રણા ગતે નહીં.
પણ હવે કહું તો મારો છોકરો લઈ જતો રહ્યો, મને પકડ પૂછ્યા લઈને જતો રહેલો રે.
તો તમારે મને પેલું કેવું તું, કેમ તમને નહીં ખબર હોય?
પણ ખબર જ નહીં. નક હું આવો તમારું હોય અહીંયા
તે તમારો છોકરો તમને પૂછવા જ નહીં રહેતો.
પૂછવા જ નહીં રહ્યો કોઈ.
એટલે આ શું પૂછવા નહીં રહ્યો, પૂછવા નહીં રહ્યો.
પણ ના પૂછવા રહ્યો એટલે નહીં પૂછવા રહ્યો.
એ ગમે તે કરો તમે, ગમે તે સાઉન્ડ લાવો પણ હોય મારે ઊભું કરો તરત.
એ હવે હું તો જો આ હવે હેડ્યો હવે.
એટલે ક્યાં દાતા છો તમે વાતચીત કરો છો?
પણ ધક્કા છે ને મારો તમે.
એટલે સાલ જ નહીં આમ.
તારા હું જઉં તાર.
એટલે ઉભા રહો કે
આ શું ખુવાસી જાય ગઈ હે?
એટલે ખોશીની ગળા માટું કોક પહેરી ગયું તો સુબાનો બોલતો હોય ને જીવડું ઉડીને આવ્યું તું.
જતાર હું જઉં તાર હવે.
એટલે આ જવા નહીં, આ તમે હવે ડીજે નહીં લાવતા ને ઓને ઉભા રહો તમે.
તો હા, કેમ હું એનો ઉભો રહું?
ગોમ વાળા આવે ને એ તમારે જવાબ આલવાનો છે હવે.
એવું કરવું પડશે.
ઓવર ને સાઉન્ડ ના ખોડવા તમારે બોલવું પડશે.
વાંધા નડે તો હું મારી રીતે કરી લઈશ.
હા તો આલજુરો જવાબ.
હા, રોડો તાર આ બાજુ તારીએ.
હા આવવાના છે, ઓર્ડર ના લેતા.
એટલે આ પૈસા મને પણ ખબર નહીં ઓમાં.
એટલે તો પણ પેલો ઓર્ડર લખવો ને તો તમારે ના પાડી ચોખ્ખી મન કે ના નહીં મેળાવે.
લસેલ જ પડ્યા તમારા ઓર્ડર, પણ હવે જઈ કેન્સલ કરવું બરોબર.
એ તો હું આ તો કહું કે હોય ને કુદા ઓર્ડર કુદા હાલતા જ નહીં હોય.
હજી ફોન આવે રે ભાવ, ક્યાં ફોન જ ઉપાડતો ને કોઈનો હું.
એ ભલે ભલે એ નહીં પડે મેલો તો થાય આ પેલા ગામ વાળા ને એટલે તે જવાબ આલજો હોય બધાય.
હા રડતા કેટલી વાર લાગશે બધે ના ને,
એ હારોડો ઓય નો ઉભા રહો, તમે તો આવેરા બધાય.
પણ કેટલા કડે ઉભો રહો, કોઈક મોસો જ લાવો
લાવ હું તમે ઉભા રહો, ભાઈ બેહો હું આવું.
હોય તો ના બે હું.
લે હવડા અડક લે.
અલ્યા મોટા મોટા ભક્તો આઈ ગયા હશે, શું હળવા હેડમ.
લે શું ભક્તો લાઇટિંગ બાઇટિંગ તો કોઈ દેખાતું જ નહીં,
અલ્યા ઈ તો ઝાડખા આડા આવે છે,
અને હજી સાઉન્ડ સેટ કર્યું નહીં લાગતું કો તો.
ઈ તો વાયરિંગ કરતા હશે સાઉન્ડ નું.
એટલે આટલું મોટું વાયરિંગ ના હોય.
જો હજી હવે 8:30 વાગી છે.
ઓહો હો હો, એટલે ચમનજી ઓવે ચોમણા હમણાં ચોહણ
ઓહો આવો રામ રહી. અમે ભજનમ જાતા હતા. આ ઓય બચે નહીં.
એવું છે એમ?
હોવે
એટલે આ છોકરા
હા કાકા,
લ્યા મન
આજકાલ આપણે દેખાતા નહીં લાગતા.
હા
લ્યા ઓહો હો હો હો, અલ્પેશજી, લ્યા પણ ઓના કરતા તમે ગવાનો લોટ સોપડી સોપડીને આવતા હોય ને તો સારું, તો દેખોય.
એટલે કઈ એટલે પણ આ કઈ કઈ રોમ રોમ કરો એમાં કોઈ ભલેવાર ના આવે હો.
ના ના, એ વાત હાચી. ચમ છે કે શાંતિ ભણા ભણા કેવું હેડે?
સારું, બસ છોડી વેચું છે.
ચમ લ્યા?
એટલે આ ઘરે રખડતો હોય છે આખો દાડી.
લ્યા ભણાવો ભણાવો, બાવળ ના કપાવશો, ઉંબાર થઈ ગયો કાળિયો જોમ.
એટલે ઓને તો ઈટ્યું પાડવા મેલો છે હવે.
એટલે ઈટ્યું નહીં, ઓના ના કરતા મારા હાંગા મિલજો, ઢોલચી બોલચી વગાડશે ને તો લોટ રૂપિયા કમાહે.
હારું કાલથી લઈ જાજો ને તમાર ભેગો હોય નો અમે
કાલથી તું મારા ભેગો આવી જાજે, રેડી?
કાકા મને ઢોલકી વગાડવામાં ના ઇન્ટરેસ્ટ જ નહીં, આપણે ના વગાડીએ એવું.
તો મંજીરા વગાડજે, મંજીરા
તો મંજીરા ને એના માટે મસ્ત આઈડિયા હે, કુકરા વગાડશે આર્યો, પૂછી જુઓ
જબ્બર વગાડજે.
કાકા ઘૂઘરા ઘૂઘરા આપણે ના વગાડ,
તો. તંબુરો
આપણે કશું ના વગાડ, આપણે બેઠું બેઠું કાકાનું ખાવાનું છે.
ઓના બીજું કોઈ નહીં, લીલી લેડી હવરાવો,
હા તે આમ જ કરવું પડશે અમે.
બીજું કશું કરતા જ નહીં.
એટલે એ વાત હાચી, એ વાત હાચી આમ તો તાર કે.
રેડી? હા, અને હું તમને શું કહેતો હતો, પેલા ઢોલક બોલક વાળા કોણ કોણ છે?
શું કહેતા? એ કોક બાજ ના હશે કોણ બધાય?
એવું છે એમ ને?
હોવે અને તમને નહીં કેવરાયું
મને ઓર્ડર કોઈ આવ્યો નહીં હજી, કોઈ ફોન બોન નહીં કોઈ આપણે કર્યો નહીં, એટલે હું નહીં આવતો.
એવું એમ?
મારે તો આનું શું છે બારે, એટલે હું અત્યારે બહાર નીકળ્યો છું. મારે વાર જોઈ રહ્યો તો મોડું થાય, હું નીકળું હો.
અને આ એટલે હું શું કહું,
તમે
હમ
જે પેલા હારું ના ગાતા હોય એના માટે મારા કીબોર્ડ કેવું વગાડતા હોય હવળે હવળે અને મસ્ત ગાય ને એના માળા ગાય ગામ અને ઢોલકી વાળા ડીચુંગ ડીચુંગ ડીચુંગ.
હમ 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 હા, પણ એમાં રસ્યા ખસી આપી દો યાર.
એટલે પણ રસાકાશી છે આમાં પેલા કીબોર્ડ વાળાને જોવાનું આવે છે.
એટલે પણ એમ નહીં, હવે જેના હવાજ હારા ના હોય હે અહીંયાના માટે અહીંયા જેવું વાગતું હોય, એમાં આપણે કોઈ ના કઈ કરે.
હા
એ હવ હવનો ધંધો હોય ને, હીરા હીરા અભાળે, આપણે એમાં શું કરવાનું?
એટલે એ વાત આજે આમ તો
હા, એટલે તમારા અવાજ એવા છે,
હું તો ગાતો જ નહીં કોદાડો.
પણ આજ તો ચેક કર દો.
એટલે પણ કોઈ ભજન આવડતું નહીં.
તો આમ ભજનમાં દાન છું માત્ર ખાવા જોઈએ છે શું? અરે
માતર ખાવા જાતા હશે ને તારે.
લાગે એવું. હારો હડે તાર, હું હવે નીકળું હો.
હારું, અને મોડા ઓટો મારજો પાછો.
હા તાર આવજો તાર.
હારો, હું મોડા આવું. હે હારો, હે આવજો
હારું.
હા આવજો તાર હો.
અલ્પેશજી. એ આવજે છોકરા.
એટલે હવે હોમાં જોતા રહેજો બા,
હા હારો, ને લૂંટ બૂટ સોપડીને આવજો.
અને મને લઈ જાજો હો કાલથી મંજીરા વગાડવા.
એ હારું, લેડી લેડી હવરાવજે ને
એ હા.
એ હા.
લીલની.
લે હેડો, એ મોડું થાય છે.
એટલે ગટુજી,
એટલે શું લીધું તમે?
શું છે તમારે?
અરે શું લીધું બતાવજો યાર.
આ તો મારો નોટ પડી ગઈ તે આવતો હતો ને તારે.
એટલે બતાવ ખરી.
એટલે પણ તમે નોટ નહીં જોઈ?
એટલે નોટ જોઈ તમારી કેવી છે એમ.
એટલે તમે નોટ જ નહીં ભાળી?
એટલે બતાવ ખરી આમ પણ. અરે જબલું. એટલે ઓના કરતા ખાતરની ઠેલી લઈ લો, ખાતરની ઠેલી માતર ભરવા.
આ તો છોકરા આ તો લઈ જઉં છું.
એટલે છોકરા હાથું લઈ જાઓ, ક્યારે ઈયન ખાવા લઈ જાય.
એટલે આ છોકરા હારું પ્રસાદ લાવતા હશે.
એટલે
એટલે પણ આપણે કોદા લાવતા નહીં નાજુક પડે. અને આ જબલું લઈને આડ્યા, ઓના કરતા ખાતરની ઠેલી લઈ લો.
છોકરા ઘરે આળો લે છે એટલા માટે લીધું છે.
એટલે અમારે જ કોદા લેતા નહીં સેજ ને ચમ નહીં.
તમારા છોકરા છે તો લઈને આવતા હોય તો ઘરે જ ઠેલ્યું તમે.
એટલે પણ એવી અમે આશા જ નહીં રાખતા માતરની.
તો અમે તો રાખે છે, એમાં શું થઈ ગયું વળી?
હા રોડો તાર.
વચ્ચે તો વળી લાવશે.
એ તો અમે વચ્ચે ને તમે તો સોના મનાય તમે તો લઈને આવતા રહેવા છો.
તો છોકરા ઓલે લાવવું જ પડે ને, એની તો બધાને કેવરાયું હતું, પણ હું એકલો જ આવ્યો છું.
લો હડો, પેલા ચાલુ થઈ ગયું છે નક.
હડો હડો હવે.
લે બચ્ચા, લે બાત તો ને હારો ઘરમાં ઘરમાં પહેરો છો,
હા અલ્યા બધા ઘરમાં એવું કર્યું છે, શું કરવાનું?
પણ એમાં શું તમે ટેન્શન લ્યો છો?
એટલે ટેન્શન હોય, મેં પેલા ભક્તન બધાને કહી દીધું બધું રેડી મોટા પાયે છે. બધા સાઉન્ડ બાઉન્ડ કોઈ લાય ને ફિકર કે કોઈ લાય નહીં, શું કરવાનું?
તમારે હવે બધું આવી જાય હારું હવે.
શું આવે બધું ધૂળ આવે બધું?
પણ હું તમને શું કહું ખબર હે?
હા
તમારે વગાડવાનું બધું લાવવું છે ને?
લાભ જ છે ને તાન
આ તો ભલે હું તરત ફોન કરી નાખું રહો.
તો કરો ફોન તાન
આ તો ઉભા રહેજો, ટાવર જ આવતું નહીં.
અડિયો સડાવ કોકને.
એ બચ્ચે કેમ ઢાઢા ઢાઢા ફરો છો?
આવો ચમ શકો. હા રામ રામ રામ.
હા બચે.
હા મારો જૂનો ભાઈબંધ.
હા રામ રામ.
એટલે આય આય ચમ છે?
શાંતિ છે ને?
શાંતિ.
ચમ સોને મને ઉભો રહે છે, બોલતો ને કોઈ નહીં.
ના લાઇટિંગ બાઇટિંગ તો કઈ કરી જ નહીં તમે.
આ થાય ગોળો.
આ તો ગોલોડી છે, ગોલોડી.
એટલે
અલા ગોળી રે એમાં તો આ ગોલુડી છે. આ
હવે આવ્યું ટાવર હવે.
ચમ આમ હજી કોઈ સાઉન્ડ બાઉન્ડ નહીં આવ્યું?
ઓયન પૂછો ઓયન મનની.
સાઉન્ડ ચો સાઉન્ડ.
અરે સાઉન્ડ તો મારો છોકરો લઈને અમદાવાદ જતો રહ્યો હે.
એટલે હોય ના ઠકાણા હોય જ નહીં.
એટલે કે હું લાવી દે 3 દાડા પેલા કીધું છે અને આ દાડા કે મારો છોકરો હમણાં જ લઈને જતો રહ્યો છે, શું કરવાનું કહો?
તો આમાં તમને હકીકતમાં ખબર છે?
શું વાત અમન શું ખબર હકીકતની?
નહીં ખબર તમને? જો અમે શું ખબર હે, મારે બધે ભરેલું કમ્પ્લીટ પડ્યું તો ઓલ આવવાનું હતું, પણ છોકરો બીજા વગર લઈને જતો રહ્યો.
લા ભાઈ શાંતિ રાખો તમે.
પણ તમારે પહેલથી વાત કરી દેવાય ને.
લા બોલીને બીજું ના બોલાય પણ.
પણ ચો આ કોઈ નહીં આવ્યો રો ન કોઈ આવે તેમ કહો.
એટલે એમને માયા રાખો પણ હેડતા શું કરવાનું?
મને બધું હું લાવું, ભાઈ શાંતિ રાખો હવે.
તો એ ફોન રાખ્યો કે ઓર્ડર ના લખવો ના પાડો એમ કીધું તો નતો સારું.
તારું દાદુ તાર.
તો હું બીજા કોકને નાખો તો
હમણાં તરત હમણાં ફોન કરી નાખું, હમણાં તરત બધું લઈને આવતા રહે. હમણાં
કરો કરો તાર
એટલે શું લઈને આવશે?
તમારે વગાડવાનો મતલબ ને.
આ તો ડીજે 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 તો છે જ નહીં કશું.
એટલે આ શાંતિ રાખો તમે.
અલ્યા પણ આયરા,
એટલે ડીજે વગર પણ મજા જ ના આવે.
હેલો, એટલે હમણાં ચેલા હતા એવું હતું એમ તો ઓર્ડરમાં ચેલા હો. પણ હું શું કહું તમને ખબર હે, તમારે તાત્કાલિક આવવું પડશે. હોય હોય
10 મિનિટમાં 10 મિનિટમાં કહો.
પણ શાંતિ રાખો કે આવે છે. ના ના બચ્ચે અહીંયા જ આવવાનું છે હો. ગમે થાય પણ તમારે આવવું જ પડશે. એ હારો,
ચાર ફિકર લાવી, ચાર ફિકર કે પહા.
એટલે આવે શાંતિ રાખો. એ હારો આવો તાર.
ઓવે
અલ્યા પણ ગોપાલ ઠંડ ઠંડ ના કશું ઠકણા નહીં હોતા, તમને ખબર ના પડે?
એટલે
એમ કેમ કીધું પાછું અમે બધું હું આ હેડ્યો નહીં મારે
એ ના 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 ના,
થોડીક આમ ઇજ્જત રાખવી પડે.
તમારી ઇજ્જત છે, આ બધું લાવી ઇજ્જત છે તમારી ઘણી.
ઉવો પાછા ના કાલો વસમાં નહીં બોલ બોલ કરવાનું પાછું.
અલ્યા પણ તમને પેલી ના ખબર પડે તો કે બધું ટાઈમે
હાસી વાત છે, હાસી વાત.
અલ્યા લાલ પાઘડી તું જોવાનું મને અકરા ઉભું રહેજે ને પડતું થાય પાવ હમણે.
લાવી ગયો. એટલે આ પાવર ના કરીશ તું અને બધું ટાઈમે લાવવું પડે તો ભજનમ તો.
હા હા તો જો ભજન વગાડો લ્યો,
એટલે આપા હાસુ કે હે ચડી રીસ હવે તમન
પણ માપમાં બોલવું પડે એને.
માપમાં હે તો પેલું લઈને આવતું પણ ઓર્ડર નતો લેવો.
હા તો માં નહીં લ્યો લ્યો.
એટલે હવે ઉભા રહો, ઓય ઉભા રહો, હજુ ભજન ચાલુ કરવાની હાજર તો ફોન કરો ફટાવે.
હા હેડ્યો હમણે. એ તો આવે જ રહ્યો, અમે ફોન તો કર્યો છે.
ઓવે એ જતા નહીં રહેતા.
અમે લા બચે આપણે લા બે આડા હોય.
હા હા
કેવા ગોય છે હમણાં, જો ના ગોય ને હમણાં ભજન મારું.
બચે આપણે તો બગા આવવા મળે હવે.
લ્યો આ ભજનમાં આવ્યો જો.
બે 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 આ તમારા સાઉન્ડ ને એના બગા આવે.
ઉવે આ ભજનમાં હમણાં બધું આવે ને, હમણાં કેવા નહીં ગાતા હમણાં.
અલે આ તો જબર ગાય છે, તમને ખબર નહીં.
કયો ગાય છે અમે?
આ બધાય જબર જબર તો 25 ગોમના તો ભળાય ભજન ખાલી ગાતા હોય તો.
આ બેઠા ગાય છે. હા તો આબા જોડો તાર દેવો તાણ. હા એ તો વાંધો ને જુઓ ને આવી ગયા.
અલે આવો હો ગોપાલજી આવરા. કેમ છો બચ્ચા આગા?
શાંતિ છે ને?
હા હા રેડી ચમ શકો.
શાંતિ?
હા અમરાજી શાંતિ.
હા. ઓહો હો ગટુજી
અમને
હાઓ રામ રામ.
આપણે તો મળીને ગયા હતા.
એટલે પણ આપણે ના દેખો ને એ વાત સાચી.
ચમ? ઓહો હો, એટલે તમે તો બોલતા જ નહીં પૂડું.
ઓહો હમણે એટલે પણ તમે રોમ રોમ કરતા એટલે નતા બોલ્યા.
આ બધાના કોતરા હુકાઈ જાય એવું કોઈ
ચમ કોઈ છે નહીં ભાઈ સાઉન્ડ બાઉન્ડ તો
એટલે સાઉન્ડ નહીં એટલે તમને આ જાય
એટલે ઓયની છેતર્યા છે પણ.
એવું છે એમ તો તમે
તારે.
આ તો હજુ
પર કોઈ તૈયાર નહીં ને આ તો બધા ઘોડા કોળ ઊભા છે.
અને આ શું લઈને આયા છી?
આ તો
આવી સાઉન્ડ અમે તમે ગાતા થાકશો.
હા પીબોર્ડ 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 કહેવાનો ને.
કીબોર્ડ લ્યા, પીબોર્ડ ને લ્યા,
ખબર હવે પડે નહીં ને, ખાલી બસમાં બચ બચ કરે છે.
એટલે પણ અમારી હવે ઉંમર થઈ ગઈ ને એટલે.
અરે મારે દાન થયું તું બારે, પણ એનો ફોન આવ્યો ને નક બચાવીને કીધું હોત ને તો હું નતો આવતો, પાછો વાઈન સર મેં હું આવ્યો છું.
થઈ ગઈ ઉંમર. ઓમર
આ એકલું શું કરવાનું? હવે ત્યાં લઈને આવતા રહ્યા છે
પણ મારી વાત સાંભળો, ઓમાં ડીજે નું કોણ ના આવે, આરે એકલું જ ખાલી ડીજે કાપી છે.
તો એવું એમ વાગશે છે ઓને ફિકર વગર
ઉવે તમે ત્યાં ખાલી વાપરજો ને અને ખાલી ભજન ગાવાનું થોડુંક જોર રાખજો.
એવું એમ ને?
ઉવે
કનેક્શન આલવું પડશે લાઇટનું. હડો હડો ફટાફટ ચાલુ કરો.
બસ અમારા બધા ભજન ગાય ને મારે તો વપરાવાના છે ખાલી.
ઉવે ઊંઘવા ના દેતા ભાઈ કેમ.
હા ના ગોદું ને કન
આ તો રાખવાનું ચો છે
હા તો કોઈ ન હોય
કોઈ નો વાળી
તો હડો, તાર કોઈ પાથરવાનું નહીં.
એટલે કોઈ નહીં બેહોન ચાલે હોય પાથરાય નહીં.
હડો તાર બેસો ફટાફટ હડો.
બેજો
દેવા હતા મારે ચો ભજન ગાવાનું બધું ઉભો રહી.
ગોઠો ના આ ધૂડા હોય બસમાં મેલો ખબર નહીં પડતી.
આપણે લાઈટ ચોય લાવવાની છે.
લાઇટ બાઇટ નું બધું તમને નહીં ખબર?
મેં ધોપલો જ નહીં પાડ્યો.
આ અરે દોફલો અહીંયા લાઇટ હશે, એ લાવરો આખે આખું
ઓકડી મારતા ઓકડી.
વાર ચેલે છે
વાર નહીં. આ રહ્યો તમે તાર લાવરો ને.
કયો?
એટલે આ કોક રહ્યું કે વાયર જ.
એ ડીપી પડી, ડીપી લાવો રે, ડીપી હોય.
એટલે અરે ડીજે વાળા છે પડે મત કરવાની એકલા છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ભલે લા આઈ લાઈટ, લાઈટ આઈ છે.
રેડી રેડી. હા હા થઈ ગયું.
રેડી રેડી.
બસ તાર ધમાકા બોલાવો તમે તાર.
એટલે જ્યાં બચ્ચો કાકો ચો જ્યાં?
લ્યા બચે વળચો આ થઈ ગયા રે.
આવરો આવરો આવરો.
લે હડો કે
ઓ
આ મેં છે તમે શું કહેતો હતો? લે બસ બસ વળી બસ
આ બચાઈને હુર સડી બચાઈને.
તારે
એટલે બચાઈ જુઓ કે લે.
લે લે વગાડ છે ક્યાંક ના મળે.
લે આ તો કોઈ જોતા નહીં, તો આઈને બેહી જો છે.
કાકા હું આવતા રહો હોય, હું આવતા રહો મારે મોનો.
તમે હોય બેહી જો. ના ના હોય રેડી જ છું.
એટલે તમે આવતા રહો લે હોય પણ પેલું તમને ગાવાનું છે તમારે.
તમે હોય બેહી જો ને, તમે બેહી જો ને, તમે હોય બેહી જો.
આવડે મોન છે જ નહીં. હા ગોહા કઈ એમને વગાડજો.
હડો હડો ચાલુ કરો, હડો ફટાફટ.
કરો સાલો હેડો લ્યા ભગતો.
પેલો બચે ચાલુ કરે, બીજું કોણ કરે? ઉભા રહો, હું વાત જોડી આલું.
લે હાલો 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 જલ્દી હોય હાલો.
લ્યો લે.
એટલે ઘરના ઘરના પેલા ના ગાય કોઈ દાડો.
તો તમે ગાઓ તો ગો તો લ્યો તાર.
હાલજો, હાલો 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 હાલો, તમે કઈ ના તમે
આ બેઠા જો આપણે.
અલ્યા તમે ગો તમે.
ગો ગો ગો, તમે પેલા ગો.
લ્યો સરવાન ચો આવે ગો તમ તાર.
ગઈ નાખો, ગઈ નાખો ફટાફટ.
અમન ના ફાય, તમે ગઈ નાખો.
પણ બોલો જ ખરી, અવાજ તો આવે છે કે હાલો હાલો તો ગો.
Hello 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 check, hello hello check,
ready ready.
ready
ready ready, જો ગઈ નાખો.
રેડે
લો, હાથમાં હાલો, ના પકડી ગયા તા લો, નહીં પકડી ગયા લો.
ગોળ હવે. લ્યો ઈયન કોને માતા આવે તારમાં કો તો.
એવું જ
ભગત
અરે વળી ભગત.
લાગે.
બને. હાલો ભગત માતા લઈને ફરે એટલે પાછ ભગત બને.
અલ્યા પેલી ખાટુની ઠેલી લાવી છે, બસ ભગત જ બને કે.
છોકરા તને રમતા આવડે છે?
અલ્યા તમે ભજન,
એટલે બે કડી ભજ કહેવાય ને, આ ભજન ગાય તમે.
અલ્યા ભજન ગાય ભૂલી કરી તમે.
એટલે આપણે તો આટલું જ ફાવે છે.
એટલે હાલો હાલો, જો હમણાં જો કદાચ આપણો ખાલી
પેલો ઈયન ગાવા દે પછી વગાડો. લે તમે જે તે ના કરજો.
અલ્યા પણ તમે તો એક ઘડી ગાઈ છે ફૂડું, આમ થોડુંક લોબુ ગો.
તમે તો પૈસા છે તમે ભજન ગો કાકુ મસ્ત
એટલે આ ગો હવે એને હવે આમાં તો ઊંઘ આવે છે.
એટલે ગાવાનું ચાલુ કરો કે લ્યા.
બંધ કરજી લે.
એટલે હેડા વગર ગો કે
ઓહો, કે લે પણ
કર્યું જગા.
એ પાડો તો મારા રોમની રે,
બીજી તાળી ના હોય તો
વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય તો ભજન કરો તો મારા રોમના રે.
પણ આવડો કો દેવા ઊંઘ આવો.
બસ આપણે આટલું.
એ સત્સંગ કરો તો મારા રામ ના રે, બીજા સત્સંગ ના હોય તો
કોઈ ખબર ના. હા આવો અવાજ આવે છે ભાવ.
ચલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના રુદિયા પર જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
વગાડો નીચે થાકી રે.
હવે એલપીજી ગાય.
હેલો મારો આંબળો રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાયો જાય મારો હેલો આંબળો. ઓજી રે મારો હેલો આંબળો. એ વાણિયાને આયો જાતરાયો જાય, બીજો પડ્યો ચોરને હોરવા હે જાય મારો હેલો આંબળો. ઓ ભાઈ હવે આટલી કડી
એ ઘરની પાછળ ઓબલો એક કુકડે મેલ્યું એડું,
અરે અરે
કુકડે મેલ્યું એડું, એક ચોર લઈ ગયા ઉપડું,
ચોકા લઈ ગયા ચોકા.
ઉપડું લઈ ગયા ચોર મારા જાડિયા જમાદાર ગોમના હવાદાર.
આધાર બધા ગોમના હવાલદાર.
ઉપડું લઈ ગયા ચોર અલ્યા જાડિયા જમાદાર, બધા ગોમના હવાદાર. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
તાળી ના હોય તો
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય તો.
સત્સંગ કરો તો મારા રામ
સત્સંગ કરો તો મારા રામ રે, સત્સંગ ના હોય તો.
વાતો ના હોય.
એ ભક્તિ કરો તો મારા રામની રે, ભક્તિ હોય જો.
ભજન કરો તો મારા રામ ભજન ના હોય
અલા પણ એક તો અકેલા પણ બે જણા વગાડતા નહીં ભાવતું.
એટલે પણ અરે ભૂલી ગયા એટલે શીખડાવું છું.
પેલા ના વગાડતા નહીં તો મને નહીં આવડતું.
હારું હેડો, કરો લે ચાલુ. ચાલુ કરો લે, હાડો. એ ભક્તિ કરો તો મારા શ્યામની રે, બીજી ભક્તિ ના હોય જો. એ વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
એક ને એક શબ્દ બોલે તમારા નરેશ ભાઈ રે, બીજા કોઈ ભક્તિ રાખજે રે.
સમરણ કરો તો મારા રામ રે, બીજા સમરણ ના હોય જો. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના રુદિયા મરે જો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
હવે બોલે કુકભાઈ ગો ગો.
એ જન્મો જન્મ સાથે જો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
લાલ લાલ જોગી લાલ
રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી. મનુષ્ય મોજડી પહેરે મારા વાલા, મનુષ્ય મોજડી પહેરે મારા વાલા, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી.
લે છોકરા, પાણી ભરતાય પાણી. લે બજે રમો પૂરા ઊભા થઈ થઈ. લે રમો કે બજે.